ગ્રહોના રાજા સૂર્ય પંદર મે બે હજાર પચીસથી આવશે વૃષભ રાશિમાં. તો પંદર મે બે હજાર પચીસથી આગામી એક માસ તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય એ ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે, તો ઘણાના જીવનમાં નકારાત્મક અસર પણ કરશે. તો આવો જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની પંદર મે બે હજાર પચીસથી આગામી એક માસ કેવી થશે અસર. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. નામના અક્ષરો હોય છે અ લ ઈ મેષ રાશિના જાતકોની. મેષ રાશિના લોકો માટે સૂર્ય પાંચમા ઘરના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા બીજા સ્થાનમાં થશે. આના પરિણામે તમે સારી રકમ કમાઈ શકશો, કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે અને તમને માન અને પ્રતિષ્ઠા મળશે. પરિવારમાં નૈતિક મૂલ્યો પણ સ્થાપિત થશે, જેનાથી ઘરનું વાતાવરણ ખુશનુમા બનશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે વધારાની મહેનત અને સમર્પણ સાથે પૈસા કમાઈ શકશો અને તમારી મહેનતથી તમે આરામદાયક સ્થાને પહોંચી શકશો. એટલું જ નહીં, આ સમયગાળા દરમિયાન તમે તમારા કામથી તમારા ઉપરી અધિકારીઓનું દિલ જીતવામાં સફળ થશો. જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેઓ આ સમયગાળા દરમિયાન સારો નફો મેળવશે અને તેમના વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત કરશે. તમારા દ્વારા કરવામાં આવેલા રોકાણો પર તમને સારું વળતર મળશે અને જો તમે તાજેતરમાં કોઈ રોકાણ કર્યું છે તો ભવિષ્યમાં તમને તેનાથી સારો નફો મળવાની સંભાવના છે, કારણ કે નસીબ તમારી સાથે રહેશે. તમારા નાણાકીય દૃષ્ટિની વાત કરીએ તો તમે પૈસા એકઠા આ સમય અવધિમાં કરી શકશો અને બચત પણ કરી શકશો. તમારા બાળકો પર ખર્ચ થવાની સંભાવનાઓ પણ છે. સંબંધોના મોરચે જોઈએ તો તમે તમારા જીવનસાથીનો વિશ્વાસ જીતવાની અને સંબંધોમાં વધુ સારી સંવાદિતા જાળવી રાખવાની સ્થિતિમાં આવશો. તમે તમારા જીવનસાથી સમક્ષ ખુલ્લે આમ તમારા વિચારોને વ્યક્ત કરી શકશો. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો આ સમયગાળા દરમિયાન તમને કોઈ મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડે તેવી શક્યતા ઓછી છે. જો કે આંખમાં બળતરા જેવી નાની નાની સમસ્યાઓ જોવા મળી શકે છે, પરંતુ ગભરાવાની કોઈ જરૂરત નથી. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે સૂર્ય ચોથા ઘરના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા પ્રથમ સ્થાનમાં થશે. સામાન્ય રીતે સૂર્યનું ગોચર સફળતા અને પ્રગતિની દ્રષ્ટિએ બહુ સારું કહી શકાય નહીં. જો કે આ સમયગાળા દરમિયાન તમને પ્રોપર્ટી વગેરે ખરીદવામાં અને રોકાણ કરવામાં વધુ રસ તમારામાં આવી શકે છે.
કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને કામના સંદર્ભમાં સરેરાશ સફળતા મળી શકે છે, તેથી આ સમયગાળો ખૂબ અનુકૂળ ન કહી શકાય. ઉપરી અધિકારીઓ સાથેના સંબંધોમાં તમારે કેટલીક સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. તમારા નાણાકીય જીવનની વાત કરીએ તો આ ગોચર તમને વધુ લાભ આપતું હોય તેવું લાગતું નથી. ઉપરાંત તમે ઉચ્ચ સ્તરની આવક મેળવવામાં પણ નિષ્ફળ થઈ શકો છો. આ સમયગાળા દરમિયાન બચતની શક્યતા પણ ઘણી ઓછી કહી શકાય છે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તમારે તમારા જીવનસાથી સાથે ઉતાર ચઢાવોનો સામનો સંબંધોમાં કરવો પડી શકે છે, કારણ કે તમારી તેની સાથેની દલીલો થઈ શકે છે. આ સમજણના અભાવને કારણે આવું થઈ શકે છે, માટે સાવધાની રાખવી. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમને માથાનો દુખાવો અને ગળા સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, માટે સ્વાસ્થ્યને લઈ અને તમારે સચેત રહેવું જરૂરી છે. જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકો વિશે. મિથુન રાશિના જાતકો માટે સૂર્ય ત્રીજા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર તમારા બારમા ભાવમાં થવાનું છે. પરિણામે પ્રયત્નોના અભાવે વિકાસમાં વિલંબ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી કેટલીક કિંમતી વસ્તુ ગુમાવવાની સંભાવનાઓ પણ છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે તમારા વર્તમાન ક્ષેત્રમાં જે કંપનીમાં કામ કરી રહ્યા છો તેનાથી તમે સંતુષ્ટ ન થઈ શકો એવી સંભાવના બની રહી છે, જેના કારણે તમે તમારી નોકરી બદલવાનું વિચારી શકો છો. આ સમયગાળા દરમિયાન તમને થોડી નિરાશાનો સામનો કરવો પડી શકે છે. નાણાકીય જીવનની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમારે આગળની યોજના બનાવવાની જરૂરત પડશે, નહીં તો તમારે નાણાકીય નુકસાનનો સામનો કરવો પડી શકે છે. તમારો ખર્ચ પણ વધી શકે છે. આ સિવાય બેદરકારીને કારણે તમને આર્થિક નુકસાન પણ થઈ શકે છે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો આ ગોચર દરમિયાન તમને તમારા જીવનસાથીની સાથેના તમારા સંબંધોમાં અહંકાર સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમે સૌહાર્દપૂર્ણ સંબંધ સ્થાપિત કરવામાં નિષ્ફળ થઈ શકો છો. ઉપરાંત પરસ્પર સમજણનો અભાવ પણ આવી શકે છે અને સંબંધો બગડી શકે છે, માટે સાવધાન રહેવું જરૂરી છે. સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તમે ગળા સંબંધિત ચેપથી પીડાઈ શકો છો, જે રોગ પ્રતિકારક શક્તિના અભાવને કારણે થઈ શકે છે. માટે સ્વાસ્થ્યને લઈ અને આગામી એક માસ સચેત રહેવું તમારે જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો માટે સૂર્ય બીજા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું આ ગોચર એ તમારા અગિયારમા ભાવમાં થશે. પરિણામે તમે ઉચ્ચ સ્તરનો સંતોષ પ્રાપ્ત કરી શકો છો અને સારું વળતર પણ કાર્યક્ષેત્રમાંથી મેળવી શકો છો. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે ઉપરી અધિકારીઓનો વિશ્વાસ જીતી શકશો અને પ્રશંસા પણ પ્રાપ્ત કરી શકશો. તમારા કાર્યસ્થળમાં તમને સન્માન મળશે, સાથે સાથે તમારી પદોન્નતિ અથવા પ્રગતિ, પ્રમોશન થઈ શકે છે.
જો કર્ક રાશિના જાતકો તમે વેપાર કરી રહ્યા છો તો આ ગોચર દરમિયાન તમે વધુ નફો કમાઈ શકશો, જે તમને સંતોષ આપવામાં મદદરૂપ સાબિત થશે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તમને તમારા જીવન સાથીનો આ સમય અવધિમાં સંપૂર્ણ સહયોગ મળતો જણાશે. અંતમાં વાત કરીએ તમારા સ્વાસ્થ્યની, તો કર્ક રાશિના જાતકો તમે સારું સ્વાસ્થ્ય જાળવી શકો છો અને મજબૂત રોગ પ્રતિકારક સ્તરને કારણે આવું થવું શક્ય બનશે. સ્વાસ્થ્ય પણ તમારું એકંદરે આ સમય અવધિમાં આગામી એક માસ સારું રહેશે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ. સિંહ રાશિના જાતકોને સિંહ રાશિના જાતકો માટે સૂર્ય પ્રથમ ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું આ ગોચર તમારા દસમા ભાવમાં થશે. પરિણામે તમે નવા મિત્રો બનાવી શકશો અને નવા લોકો સાથે સંબંધો પણ સ્થાપિત કરી શકશો. જોકે આ જાતકો પોતાની બુદ્ધિમત્તાને કારણે પોતાના મિત્રોનો સહયોગ પણ મેળવી શકશે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો સૂર્ય ગોચર દરમિયાન તમને કાર્યસ્થળ પર કરવામાં આવેલી સખત મહેનતને કારણે અપાર સફળતા પ્રાપ્ત થતી જોવા મળી શકે છે. જ્યારે તમારા નાણાકીય જીવનની વાત કરવામાં આવે ત્યારે તમે આ સમયગાળામાં પૈસા બચાવી શકશો. પૈસા બચાવવાનો અવકાશ પણ પહેલા કરતાં તમારા માટે વધારે બનતો જણાશે. જો તમારા પ્રેમ જીવન વિશે વાત કરીએ તો સૂર્યના ગોચર દરમિયાન તમારા જીવનસાથી સાથેનો તમારો સંબંધ પ્રેમથી ભરેલો રહેશે અને તમે તેનો આનંદ માણતા જોવા મળશો. ઉપરાંત તમે સંબંધોમાં ઉચ્ચ મૂલ્યો સ્થાપિત કરી શકશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો સૂર્ય ગોચર દરમિયાન તમારી તંદુરસ્તી સારી રહેશે, જે તમારી મજબૂત ઈચ્છા શક્તિ અને ઉત્સાહનું પરિણામ હશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના લોકો માટે સૂર્ય બારમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા નવમા ભાવમાં થવાનું છે. પરિણામે સૂર્યનું ગોચર તમને તમારા સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં વધુ મહેનત કરવા પ્રેરી શકે છે. ઉપરાંત તમને તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવધ રહેવાની સલાહ પણ આપે છે, કારણ કે તમને પગમાં દુખાવો થઈ શકે છે કે તણાવને કારણે આવું થવું સંભવ બની શકે છે. કન્યા રાશિના જાતકો જોઈએ તમારા કારકિર્દી વિશે તો તમે સારી સંભાવનાઓ માટે તમારી નોકરી બદલવાનું આ સમય અવધિમાં નક્કી કરી શકો છો, જે તમને સંતોષકારક લાગતું જણાશે. જો આપણે તમારા નાણાકીય જીવન ઉપર નજર કરીએ તો આ સૂર્યના ગોચર દરમિયાન તમારી પાસે ઘણી જવાબદારીઓ આવી શકે છે, જેને પૂર્ણ કરવા માટે તમે લોન લેવાનું વિચારી શકો છો. સંબંધોના મોરચે જોઈએ તો તમારે સારો સંતોષ જાળવવા અને સારી સુમેળ સ્થાપિત કરવા માટે તમારા જીવનસાથી સાથે સમાયોજિત થવાની જરૂર પડી શકે છે. તો આવી સ્થિતિમાં તમારે ધીરજ રાખવાની જરૂર પડતી જણાશે. સૂર્યના ગોચર દરમિયાન તમારું સ્વાસ્થ્ય સરેરાશ રહેવાની શક્યતા છે. તો આવી સ્થિતિમાં તમારો ઉત્સાહ ઓછો રહેશે, એના કારણે તમારી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે અને સ્વાસ્થ્યને લઈ અને તમે ચિંતિત રહી શકો છો.